હું તારે ઓલી મેટરમાં શું થયું તે દેખાડ્યું તું એ બાબતે?
આ ફોટાવાળું.
હા.
એ એમાં ઓલા વરુણ ને હમણાં ધોરાજી ઓલી હાલે ને નવરાત્રી welcome.
હા હા.
એટલે મને કે તું 2-3 દી ખમતા હું આમાંથી કે નીકળી જાવ, એ બધો ખર્ચો એ કરે, સમજ્યા?
બરાબર. ફોટા વાળા ભાઈ.
એટલે મને કે તું, હા, મને કે 2 દી ખાઈ મી કે ઈ નઈ ફોટા વાળા નઈ, ઓલો વરુણ હવે વઘાસિયા.
હમ. વરુણ વઘાસિયા એમ નહીં, ખર્ચો કેમાં કરે છે welcome Navratri?
હા, દર વર્ષે 5-10 લાખ રૂપિયા બગાડે ભાઈ ટિકિટ હાટુ.
હમ હમ.
મને કીધું ભાઈ 2 દી ખમી જાય કે આમાં નવરો થઈ જાવ ને કે આજે હવે એક દી બાકી છે, પછી કે આપડે રૂબરૂ જઈ આવી કે.
હા.
પછી જોઈ હું થાય હું કે એ પ્રમાણે હાલશું.
રૂબરૂ જોઈએ એમ કીધું.
હે.
રૂબરૂ ન જતો તું.
એ એમ નઈ, એ તો મને એને એના કામે બોલાવ્યો હતા જયેશભાઈ વિરુદ્ધ, ઓલા નરેશભાઈ વિરુદ્ધ નું મૂક્યું હતું ને.
મારી હા હા, મારી વાત સાંભળ પણ.
હા
તું રૂબરૂ ન જાતો, જ્યાં સુધી બંધ મુઠ્ઠીમાં રમીશ ને ત્યાં સુધી ગેમ લાંબી હાલશે.
હા હા. હમ, ટૂંકમાં એના દ્વારા જ કરાવવું એમ, હું ન જાઉં.
હા, સમજો તો હું વાત કરીને આવી છું.
હા.
બરાબર. એ વાત એને કરી બીજા દ્વારા નઈ, મેં પોતે મારા મોઢે જ કીધેલી છે કે આવું આવું છે.
હા હા હા.
બરાબર. વિરોધી ટીમ
તો હું કીધું એને?
આવી છું. હવે છે ને હું તને કવિ પ્રમાણે ચાલતું.
હા
તું છે ને નરેશભાઈની ઓફિસે એક ખાલી સીડી મોકલ.
હા. હમ હમ હમ.
બરાબર, એની અંદર એક ચિઠ્ઠી રાખી દે.
બરોબર.
ટાઈપ કરેલી. ટાઈપ કરેલી હો, પોતાની જાતે લખેલી નહીં.
બરોબર. હા, ટાઈપ કરેલી જે પછી પ્રિન્ટ કાઢેલી.
હા, પ્રિન્ટ કાઢેલી.
હા હા હા.
કે આ વખતે કોરી છે,
હા હા.
નેક્સ્ટ ટાઈમ વિડીયો સાથે મોકલીશ.
હા હા હા, એમ નઈ પણ આમ એ ખબર તો પડી જાય ને કે આપડે મોકલી છે એમ.
કોને હું કામ ખબર પડે? કોને કોને કોણે નામ દીધું તારું કે તારી પાસે પડ્યું?
કુરિયર તો આપડે કુરિયર આપડે બધું કરીએ એટલે ડિટેલ.
એ આપડો છોકરો આપી આવે ઓફિસે, કહી દઈએ અહીંયા કે નરેશભાઈ સિવાય કોઈને ખોલવા ન દેતા.
હા હા હા, બરોબર, એ રીતનું સેટિંગ કરીને.
બરાબર.
હમ હમ હમ. કઈ વાંધો નઈ, ગોઠવીએ એ રીતના.
અને એ છોકરાને ખબર ના હોય કે અંદર હું હોય.
હમ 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 હમ, બરોબર બરોબર હા.
નહીં, તારે દેવાનું નહીં, તારે કોઈ બીજા પાસે દેવડાવવાનું, એવું કરવાનું. તને કોઈ ઓળખતું જ ન હોય ને એવા માણસ પાસે દેવડાવવાનું.
હા હા હા. હમ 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 હમ, હા બરોબર, હા એ રીતનું કરીએ તો થાય હા.
બરાબર. અને છે ને એમાં હારે એક છે ને ઓલો તે મને બતાવ્યો હતો ને, એક ફોટો મૂકી દે.
હમ. હા બરોબર, એ ખાલી સેમ્પલ મૂકી દેવાનું.
હા, એ સેમ્પલ મૂકી દે. છોકરીનું મોઢું છે ને જરાક કાળું કાળું કરી નાખજે, એટલે એને એક્ઝેક્ટ આઈડિયા ન આવે કોણ છોકરી છે, નકરી છોકરીને પૈસા દઈને ફોડી દે કે આ ભાઈ મારું છે જ નહીં એમ કરીને.
હા હા હા, બરોબર. અને બીજું શું કવ, આ શું કેવાય, આની વાટ ન જોઉં ને તો.
વઘાસિયાની વાટ જો માં તું અત્યારે કર આ બધું, કારણ કે અત્યારે છે ને માહોલ એકદમ ગરમ છે. હું કઈને આવી છું, કઉ તો છું તને. હું તને અત્યારે કેતી નહોતી એનું રીઝન હતું કે તું 5-6 દી જાય ને પછી કઉ ને તો એને એમ ન.
હમ. હા.